ધ્રાંગધ્રા સીટી પોલીસે પોરબંદર જિલ્લાના કમલાબાગ પોલીસ મથકના ગુનાના આરોપીને પકડી પાડવામાં આવ્યો. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ ધ્રાંગધ્રા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષકની સૂચનાથી નાસતા ફરતા આરોપીને પકડી પાડવામાં આવ્યો હતો. ત્યારે ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે પરમારના સીધા માર્ગદર્શન હેઠળ ASI A Malek, police head constable બીજે સોલંકી, બ્રિજરાજસિંહ ઝાલા, પ્રતાપસિંહ રાઠોડ, સંજયભાઈ મુધવા તથા સરફરાજભાઈ મલેક સહિત સ્ટાફ પેટ્રોલિંગમાં હોય ત્યારે ધ્રાંગધ્રા શહેરના હરિપર રોડ સાંધ્યા લાઇન પાસેથી પોરબંદર જિલ્લાના કમલબાગ પોલીસ સ્ટેશનના ગુનાનો આરોપી પોલીસને ચમકો આપી નાસતો ફરતો હોય તે આરોપી હૈદરભાઈ હુસેનભાઈ લાદણીને પોલીસે પકડી પાડેલ. પોલીસે પોરબંદર કમલબાગે પોલીસને જાણ કરી આરોપીને સોંપવાની તજવીજ હાથ ધરેલ.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, 14, Sai arcade, Nakhatrana Matana Madh highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number 6355689815.